જેમણે એન્ટી કોરોના રસીના બે કે ત્રણ ડોઝ લીધા છે તેમની એન્ટીબોડી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ છ મહિના પછી ઘટી રહી છે અને આવા લોકોમાં કોરોનાના નવા સ્વરૂપોનો સામનો કરવા નબળા પડી શકે છે અને તેમને ચેપ લાગવાની શક્યતા વધી શકે છે અને તેઓને નવા સામે રક્ષણ આપવા માટે અસરકારક છે અને રસી માત્ર વુહાન વેરિએન્ટ સામે લાંબા ગાળાનું રક્ષણ પૂરું પાડવામાં સફળ છે, પરંતુ ઓમિક્રોન વંશના આ વાયરસના તમામ સ્વરૂપો સામે રસીની અસર ઓછી થવા લાગે છે. આઈસીએમઆરે પ્રદર્શન સંસ્થાઓને ત્રણ ડોઝ લેનારા લોકોની તપાસ કર્યાનો ખુલાસો. ઉદાહરણ તરીકે, ઓમિક્રોન પેટા પ્રકાર બી એન પાંચ ટુ પર વર્તમાન રસીની અસર છ મહિના પછી પાંચ થી છ ગણી ઘટી રહી છે અને આ બીના છ ફોર્મ પર અસર અગિયારથી બાર ગણી ઓછી છે અને બીક્યુ બાર ગણી ઓછી. એટલું જ નહીં પણ બે ત્રણ ડોઝ લીધા પછી તેમના એન્ટીબોડી છ મહિના પછીનું પ્રમાણપત્ર તેમાં એક્સબીબી ફોર્મથી ચેપથી ગ્રસ્ત થાય છે, જે તેમને તેમના ફરીથી ચેપ લાગવાની શક્યતા નોંધપાત્ર રીતે વધતી જાય છે. રસીના નવા સ્વરૂપો અનુસાર વિકાસ અને સંશોધનમાં કહ્યું કે ભારતમાં હાલની રસી સિવાય કોરોનાના નવા સ્વરૂપોને ધ્યાનમાં રાખીને રસી વિકસાવવી જોઈએ કે જેથી લોકોને પૂરતી જોઈ લે અને અત્યાર સુધીના વુહાન વેરિએન્ટના આધારે રસી તૈયાર કરવામાં આવી રહી છે અને એન્ટીબોડી મહત્તમ છ મહિના સુધી જ ટકી શકે છે અને ભારતમાં હજુ પણ એવા ઘણા કેસ છે કે જેની રસી લીધા પછી ચેપ લાગ્યો છે, જોકે તેમાં એન્ટીબોડીઝની હાજરીને કારણે વાયરસની ગંભીર રીતે જીવલેણ સ્થિતિમાં ચોક્કસ સુધારો થયો. આવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.